આજે જેને આપણે મેડિકલ સાયન્સ કહીએ છીએ એ સો બસો વર્ષ પહેલાંનું હશે, પરંતુ આપણા દેશનું ગૌરવ કહી શકાય એવા મહાન વાગ્ભટજી ત્રણ હજાર વર્ષ પહેલાં એમણે અષ્ટાંગ હૃદયમ કરીને ગ્રંથની રચના કરી છે. બહુ સરસ મજાની વાત, તમને કામ લાગે એવી વાત છે. હાર્ટ એટેક શું છે, એનાથી કઈ રીતના બચાય અને ન આવવા દેવા માટે શું કરવું, એની થોડી વાત બહુ શાંતિથી ધ્યાનથી સાંભળજો. એકવાર ન સમજાય તો કદાચ બે વાર સાંભળજો, પણ એકવાર સમજવી બહુ જરૂરી છે. આ ગ્રંથમાં રોગોના ઈલાજ માટે અષ્ટાંગ હૃદયમમાં સાત હજાર સૂત્રો લખ્યા છે. એમાંથી એક વાત આપણા કામની આજે જે અનુસંધાનમાં વાત કરવી છે. વાગ્ભટજી લખે છે કે હૃદયને તો હાર્ટ એટેક સતત નાનો મોટો આવતો જ રહેતો હોય છે. એ કે બહુ એટલી મોટી વાત નથી. હૃદયની ચેનલોમાં અવરોધ શરૂ થાય એને કહેવાય હાર્ટ એટેક. હૃદય સુધી બ્લડ જે ફ્લોમાં પહોંચવું જોઈએ એ બ્લડ પહોંચે નહીં, કાંઈક ને કાંઈક અવરોધ આવે. આપણને ક્યારેક શ્વાસ ચડી જતો હોય, શ્વાસ રૂંધાઈ જતો હોય, શ્વાસ ફૂલી જતો હોય, એ બધા હાર્ટ એટેકના અમુક પ્રકારો છે. તો વાગ્ભટજીના આધારે હૃદયમાં જે અવરોધ શરૂ થાય છે એનું કારણ શું છે? એનો અર્થ એટલું, એનું કારણ માત્ર એટલું છે કે લોહીમાં જેટલી એસિડિટી વધે, લોહીમાં જેટલી એસિડિટી વધે એટલો હાર્ટ એટેક વધારે હેવી આવે. તો જરાક જરાક એસિડિટી વધી હોય તો જરાક જરાક અવરોધરૂપ થાય, વળી પાછું ક્લિયર થઈ જાય એટલે પાછું તમારું રાબેતા મુજબ કામ શરૂ થવા લાગે. પણ જ્યારે બહુ વધી જાય ત્યારે સમસ્યા ઊભી થાય છે. તે શું સમસ્યા, કઈ રીતના નિવારણ કરાય એ જરાક ડિટેલ સાથે જોઈએ. એસિડિટી બે પ્રકારની છે. એક એસિડિટી પેટની છે અને એક એસિડિટી લોહીની છે. પેટમાં એસિડિટી વધે, તમને પોતાનો અનુભવ હશે, ક્યારેક ક્યારેક પેટમાં બળતરા થાય, ખાટા ઓટકાર આવે, ક્યારેક ક્યારેક રાત્રે સૂતા હોય તો મોઢામાંથી પાણી બહાર આવે, મોઢું બગડી જાય, ગળું ખરાબ થઈ જાય. આ બધાનું કારણ પેટમાં એસિડિટી વધી છે માટે. તો પેટમાં એસિડિટી વધી જાય એને કારણે આવા બધા લક્ષણો દેખાય છે. અને લોહીમાં જ્યારે એસિડિટી વધી જાય ત્યારે લોહી છે એસિડિક બની જાય છે અને હૃદયની નળીઓમાંથી એ પછી લોહી બહાર નીકળી શકતું નથી. નળીઓમાં અવરોધ આવવા માંડે અને બહુ અવરોધ વધી જાય, યાની કે લોહીમાં બહુ એસિડિટીની માત્રા વધી જાય એટલે નળીઓ બ્લોક થઈ જવાય અને એને જ હાર્ટ એટેક કહેવામાં આવે છે.
સમજાણું? હાર્ટ એટેક કોને કહેવાય? મોટે ભાગે ડૉક્ટરો સહેજ કોઈને તકલીફ થાય, હાર્ટ એટેકના નામે, નળી બ્લોકેજના નામે ઓપરેશન સિવાય કોઈ કંઈ સમજતા નથી, લાખો રૂપિયાનો ખર્ચો કરી નાખે છે. પણ આયુર્વેદ એકદમ સત્ય વાત કરે છે. આયુર્વેદમાં અને આધુનિકમાં માત્ર ફરક એટલો છે, આયુર્વેદિક પરોપકારાય, પરહિતાય, પરસુખાય છે, અને આજનું જે મેડિકલ સાયન્સ છે એ સ્વસુખાય, સ્વહિતાય, પેટ ભરાય, ધંધા બિઝનેસાય, રૂપિયા કમાવાય, રૂપિયા માટેનું આજનું મેડિકલ સાયન્સ છે. એટલે આપણે એવું નથી કહેતા કે બધું નકામું છે, ના, એનો ઉપયોગ પણ જરૂરી છે, પણ એના યોગ્ય સમયે શક્ય હોય, સંભવ હોય ત્યાં સુધી આયુર્વેદ ઉપચારોથી જો શક્ય હોય, હાથમાં એ કેસ રહી શકતો હોય તો પેલું આ કરાય. વાગ્ભટજી લખે છે કે લોહીમાં એસિડિટી વધે છે એટલે ક્ષારયુક્ત વસ્તુઓ ખાવાનું બંધ કરી દેવું જોઈએ. કોઈ પણ વસ્તુ બે પ્રકારની હોય છે, એસિડિક અને આલ્કલાઇન. એસિડિક અને આલ્કલાઇન એ બે જ્યારે સમ માત્રામાં મિક્સ થાય એટલે બની જાય છે તટસ્થ, નેચરલ. અને નેચરલ કરવા માટે, યાની કે લોહીમાં એસિડિટી વધી ગઈ હોય એને ઓછી કરવા માટે એક જ માત્ર પ્રયોગ કરાય, બીજું કંઈ જ નહીં. આપણે ત્યાં એકદમ સરળતાથી ઉપલબ્ધ છે દૂધી. દૂધીનો રસ પરિવારના તમામ સભ્યો દરરોજ એ દૂધીનો રસ કાઢીને પીવે. કાચી દૂધી જો ખાઈ શકાતું હોય ચાવી ચાવીને કાચી દૂધી ખાવી. દૂધીનો અંદરનો જે ગર્ભ છે, તમને જો થોડોક અભ્યાસ કરો એ પણ બહુ સરસ મીઠાશ ભરેલું છે, એનો પ્રયોગ કરીએ. વાગ્ભટજી લખે છે કે એસિડિટી, લોહીની એસિડિટી ઘટાડવા માટે દૂધીનો રસ એ ભગવાનનું વરદાન છે. દરરોજ બસોથી ત્રણસો મિલીગ્રામ દૂધીનો રસ પીવો જોઈએ. સવારે ખાલી પેટે નરણા કોઠે દૂધીનો રસ પીવાય અને વધારે આલ્કલાઇન બનાવવો હોય તો એમાં થોડા ફુદીનાના બે પાંચ પાંદડા, બે પાંચ તુલસીના પાન નાખી શકાય. થોડુંક એમાં મરીનો થોડો ભૂકો, એક ચપટી બે ચપટી મરીનો ભૂકો અને સહેજ અમથું સિંધા લવણ, ઓલું સફેદ મીઠું નહીં પણ સિંધવ નમક, થોડુંક એમાં ઉમેરી શકાય સ્વાદ પ્રમાણે, ઉમેરવું હોય તો, બાકીની કોઈ જરૂર નથી. પણ આટલી એક દવા બનાવી અને ભગવાનને પ્રસાદીની કરી, ભગવાનને ધરાવી અને પરિવારના સભ્યો પીવાનો જો આગ્રહ રાખે તો હાર્ટ એટેકની સમસ્યામાંથી બહુ મોટા ભાગે બચી શકાય. એસિડિટી એ આપણે લાગે છે સામાન્ય, પણ બહુ અઘરી વસ્તુ છે. એસિડિટી એટલી બધી સામાન્ય નહીં માનશો, એ કાંઈ સરળ નથી, બહુ અઘરી વસ્તુ છે. શક્ય હોય ત્યાં સુધી એને કંટ્રોલમાં કરી લેવું, કારણ કે પેટની એસિડિટી એ ખરાબ છે, લોહીની એસિડિટી એથી વધારે ખરાબ છે, આપણા મૃત્યુનું કારણ બની શકે છે. બાકી તો આપણે બધાએ કહીએ છીએ કે જ્યારે જન્મા ત્યારથી શ્વાસ લખાઈને જ આવ્યા છે, આટલા શ્વાસ લેવાના છે, પણ જેટલું જીવીએ એટલું શાંતિથી તો જીવીએ, જેટલા શ્વાસ લઈએ એટલા આરોગ્યપ્રદ રહીએ અને સ્વાસ્થ્યપૂર્ણ જીવન આપણું જીવાય. આપણાથી થાય એટલો પ્રયાસ આપણે અવશ્ય કરીએ, પછી ભગવાનની જેવી ઈચ્છા, જેવું આપણું પ્રારબ્ધ, જેવું આપણું કર્મ. પણ ભગવાને આપણને જે વરદાન આપેલા છે એનો ઉપયોગ તો ભગવાનના ભક્તો આપણે પૂર્ણપણે કરવો જોઈએ. તો આજે આ શરદ ઋતુના અવસરે બહુ સરસ વાત થોડી ધ્યાનમાં આવી, વિચાર થયો, આપણે બધાને કામ લાગે એવી વાત છે માટે આ વાત કરી છે. તો શક્ય હોય તો આવતીકાલથી દૂધીનો રસ ચાલુ કરી દેવો. શું દૂધીનો રસ? અંદરનો ગર્ભ હોય એને પણ તમે કાચું ચાવીને જમી શકો, જેમ તમને ફાવે એમ. પણ દૂધી આપણા શરીરમાં રહેલા લોહીમાં ભેગું થયેલું જે એસિડ છે એને દૂર કરે છે અને લોહીને શુદ્ધ કરવાની શક્તિ ભગવાને દૂધીમાં રાખેલી છે. આપણે શાક બનાવીને તો જમતા હોઈએ, પણ આનો આવો પ્રયોગ પણ આપણા બહુ હિતમાં છે. આ પ્રયોગ કરશો અને આ વાત સૌ સુધી પહોંચાડશો, જેથી કરીને સૌ આરોગ્યપ્રદ જીવન જીવે અને ખોટા ડૉક્ટરોના ચક્કરમાં, એના બિલના ચક્કરમાં પડીએ અને હેરાન થઈએ નહીં. ઘણા માણસો એવા મેં જોયા, માંડ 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 જમાપૂંજી કરેલી હોય, કાંઈક વસ્તુ લેવી હોય, કંઈક મકાન લેવું હોય, ગાડી લેવી હોય, એના માટે કંઈક રકમ ભેગી કરેલી હોય અને આવા હાર્ટ એટેક જેવા પ્રશ્નો આવી જાય અને બધું જ એમાં તણાઈ જાય છે, બધું ખેંચાઈ જાય. પણ આવા નાના પ્રયોગ કરવાથી જીવનમાં ઘણા બધા રોગ, ઘણી બધી બીમારીઓ દૂર રહે છે. અને સતમ જીવેદ શરદઃ, આવો આપણે ત્યાં એક મંત્ર આપવામાં આવે છે. કોઈનો પણ જન્મદિવસ હોય ત્યારે આપણે આ શબ્દ પ્રયોગ કરતા હોય, સતમ જીવેદ શરદઃ, યાને કે તમે સો શરદ ઋતુ જુઓ, સો વર્ષના થાવ. એની પાછળ પણ આખી અલગ આખી કથા છે, એ આપણે ક્યારેક સાંભળશું. આજની કથામાં જે બાબત આપણે જોઈ સમજી એને જીવનમાં અપ્લાય કરીએ એવી ખાસ અભ્યર્થના.